નવસારીના મુસાફરોની સુવિધા માટે રાજ્ય સરકારે નવસારી ડેપોને બસ ફાળવી છે. 5 ઇન્ટરસિટી બસ શરૂ કરવામાં આવી છે, જેમાં મહારાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતનો રૂટ નક્કી કરાયો છે. ત્યારે આ નવી 5 બસોને લીલી ઝંડી ધારાસભ્યના હસ્તે આપવામાં આવી હતી. ગુજરાત રાજ્ય સરકાર તરફથી મુસાફરોને વ્યાજબી દરે સલામત પરિવહનની સેવા પૂરી પાડવાના હેતુસર દર વર્ષે નાણાકીય બજેટમાં 1500થી 2000 બસોનું આયોજન કરવામાં આવતું હોય છે, જે બસ નિગમના 16 વિભાગ અને 125 ડેપોને ફાળવવામાં આવતી હોય છે. જે પૈકી છેલ્લા 6 વર્ષમાં નવસારી ડેપોને 26 જેટલી નવી બસો મળી હતી. આજે પણ નવસારી ડેપોને નવી 5 બસ મળી છે, જે બસોને નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈના હસ્તે લોકાર્પિત કરાઈ હતી. આ બસોનું સંચાલન સંતરામપુર, ઝાલોદ, દાહોદ, નંદુરબાર જેવા રૂટો પર કરવામાં આવનાર છે. આ નવી બસોના માધ્યમથી રાજ્યમાં દૈનિક મુસાફરોની સંખ્યા 25 લાખથી વધીને 27 લાખ થવા પામી છે. તેમજ આગામી સમયમાં રાજ્યમાં 30 લાખ મુસાફરો મુસાફરી કરે તેવો ટાર્ગેટ પણ રાખવામાં આવ્યો છે.
રાજ્ય સરકાર તરફથી મુસાફરોને સુરક્ષિત, વ્યાજબી દરે સલામત પરિવહન સેવા પૂરી પાડવાના હેતુસર દર વર્ષે નાણાકીય બજેટમાં 1500થી 2000 જેટલી બસોનું આયોજન કરવામાં આવતું હોય છે, જે બસો નિગમના 16 વિભાગ અને 125 ડેપોમાં ફાળવવામાં આવતી હોય છે. જે બસો પૈકી નવસારી ડેપોને છેલ્લા 6 માસમાં 26 જેટલી બસો મળવા પામેલ છે. આજ રોજ પણ નવીન 5 બસો મળેલ છે, જે બસો નવસારી મત વિસ્તારના ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈના વરદ હસ્તે લોકાર્પિત થયેલ છે. આ બસોનું સંચાલન સંતરામપુર, ઝાલોદ, દાહોદ, નંદરબાર જેવા રૂટો પર કરવામાં આવનાર છે. આ નવી બસોના માધ્યમથી રાજ્યમાં દૈનિક મુસાફરોની સંખ્યા જે 25 લાખ હતી, જે વધીને 27 લાખ થવા પામેલ છે અને આગામી રાજ્યના 30 લાખ પ્રવાસીઓ રોજિંદા આ બસોમાં પ્રવાસ કરે તે પ્રકારનો ટાર્ગેટ પણ રાખવામાં આવેલ છે.
આ વર્ષના અંદાજપત્રમાં ગુજરાતના પ્રવાસીઓની સુવિધામાં વધારો થાય, કોઈ જ તકલીફ પ્રવાસીઓને ન પડે એને માટે એસટી ડેપોના આધુનિકરણ, નવી એસટી બસોની ખરીદી અને વ્યવસ્થા કે કોઈ પણ પ્રવાસી ઓનલાઈન ટિકિટ મેળવવા માગતો હોય, આ બધી જ સુવિધાઓ પૂરી પાડીને એક આધુનિક એસટી વિભાગનું નિર્માણ કરવા માટે અંદાજપત્રમાં ભરપૂર જોગવાઈ કરવામાં આવી છે. અને મને એ વાતનો આનંદ છે કે બજેટ પર મારે વિધાનસભાની અંદર વાહન વ્યવહાર વિભાગ માટે જે આ બજેટમાં જોગવાઈઓ કરવામાં આવી છે એના પર મારે વક્તવ્ય આપવાનું આવ્યું અને તેમાં પણ મેં દરેક વાતનો ઉલ્લેખ કર્યો છે કે અત્યારે વાહન વ્યવહાર નિગમ સંપૂર્ણ આધુનિકરણ કરીને ગુજરાતની પ્રજાની યાત્રામાં કોઈ જ અગવડ નહીં પડે એના વ્યવસ્થિત પ્રયત્નો કરી રહી છે. આ તબક્કે નવસારી એસટી ડેપો, એમના મેનેજર, સૌ સ્ટાફ સૌને પણ શુભેચ્છા પાઠવું છું અને નવસારીની પ્રજા આનો ભરપૂર લાભ લે એ માટે પણ શુભેચ્છા પાઠવું છું. સમગ્ર ગુજરાતમાં રોજિંદા પ્રવાસીઓની સંખ્યામાં પણ ખાસો વધારો થયો છે. લગભગ 30 લાખ જેટલા પ્રવાસીઓ રોજ આ વાહન વ્યવહાર નિગમની એસટી બસોનો ઉપયોગ કરીને એમના ધંધાકીય નોકરિયાત સ્થળ કે વિદ્યાર્થીઓ એમનો લાભ લઈ રહ્યા છે. આ સૌને પણ આ તબક્કે હું શુભેચ્છા પાઠવું છું.
Deepak Vasava, S24 news, Navsari.